એટલે હું તમને જ ગોતતો હતો.
એમ પાટણ જઈને આયા, રિક્ષા મળી ગઈ હતી ને?
હોય જઈને આયા પાટણ તો ખટકે આયા તમે તો. એવું તો એમ?
હોય લાયો લુગડા પોલીસના, પણ મારું બેટું મૂકીમ થયું.
અને લાયા કેમ?
ત્રણ હજાર રૂપિયા ભાવ હતો,
ઓહો તારી લોસામાં તો નતા પડશે તમારા જોડે?
પૈસા નતા, પછી મારું ભાડે લીધા મેં.
સારું ભાઈ, બંધ થાકા ઘડીક ફરતા હોત. હા તો આમ લાયા કે નહીં લાયા પોલીસ?
લાયા લાયા, જુઓ,
હલા આવું તો હસલ લાયા છો લે.
આ જુઓ,
બસ તારે હવે તમે કેટલા પૈસા આલવાના?
પૈસા તો ત્રણ હજાર કહેતો, પણ હાલવા કોઈને કર્યું, ભાડે કર્યું છે. એને કીધું કે પાંચસો રૂપિયા ભાડું આપજો, ભાડે લાયો.
પાડ જ લાયા એમ ને? કશો વાંધો નહીં, હમણાં તમે ધોવા નોટે ઉતારું જોવો તમે ખાલી.
નોટો તમે ઉતારો એ પાછું મને આમાં ગતા ગમ કોઈ ફરતી નહીં,
તમારે કશું કરવાનું નહીં, આ ધોતી બોચું કાઢી અને આ બધું ઈન બિન માર્યો હે હે કરવાનું, બીજું શું કરવાનું હોય એમાં?
આમ બૈડા તોડાય એવું જ નહીં ને.
પછી નહીં હોય છે પોલીસ વાળા આવવાના છે, એ તો સિટીઓમાં હોય, આપણે તો આડા પટ્ટીઓ ઉપર રોકવા છે બધાને.
એ કરશે એમ તો ચલો.
હા અને અને હું શું કીધું, બાઇક જો હે આપણે
હા, હું મારું બધું બાઈક વગર તો કોઈ એક આપણને રૂપિયો ના હાલે.
બાઇક હોય તો એન્ટ્રી પડે એમ, તમારી પડે.
કોઈ કોઈ ભાઈબંધ નહીં,
આ ભૂરાનું પડ્યું છે ને હમણાં નવું લાવે છે, લેતા આવું કદાચ કે દસ મિનિટમાં આલું એમ કરી.
એના ભાડે કરી લાવો ને.
પાડે નહીં તો ભાઈબંધ છે આપણો. હળો
જે હડો તો
અને પટ્ટો બટ્ટો બધું લાયા છે ને પાછું.
બધું બધું લાયા. હા હા,
હા તો એક કામ કરો, તમે તૈયાર થઈ જાઓ અને હું ભૂરાન તો બાઇક લેતા આવું.
દરેક પહેરી
હું આ બધું તૈયાર થઈ જાય. શું કીધું?
સારું તો
હું બાઇક લઈને આવું તો ભૂરો ના ચમાલો.
સારું હડો. આ બકરાજીને કોઈ સાયકલ આલે એમ નહીં, અને કે હું બાઇક લેતા હોઉં. બકરાજીએ પહેરાયું તો છે મારું બેડું, અને ક્યાંય ભગાવી ના તો સારી વાત છે. આ તોય મારા બધા ભગાવા ના તો સારી વાત છે.
એટલે કોંતીજી, એટલે તમે તો કેવા લાગો છો મારી માલી વગર.
હા, આજે બધા મેળ પાડી દેવાનો છે પેલો.
તમે તો હાટા પોલીસ વાળા એવું લાગે છે.
એમ
તો આ નતો હાલતો પેલો ભૂરો, એ તો પાટણ થઈને હાલ આવું છું, કીધું બહેનું ના ખાઈ.
બહેન નખાય કે તને હોવા વાપરવા છે એમ કેવું છે ને.
અચ્છા બે જાઓ બે જાઓ, કોઈ લોભી આપણે આપણા ગામડા આપણે પાછા કે આ શું ધંધા આગળ એમ કે મારા. એટલે હળો હળો બધું પછી શીખવાડી દો આગળ શું કરે આપણે ચોકડી પર તાર.
હા
હા લા તો સારું હો, મારું બધું જબર લાગે.
હવે
ત્રણ જણા હતા, ત્રણ જણા. તો આરે જ આરે હાથમાં આવી ગયા તો સારું હતું, પણ હવે આપણે લેટ પડ્યા તો.
તો પણ ભૂ ના રાખો.
એટલે મેં કીધું હવે પહેલી વાર ચોક મારો બેટો કોક સાહેબ બાહેબ ને લોસા મારે પાછો. હવે હું શું કહું છું, મારે કોઈ ધોતી આવવાનું અને ઊભું નહીં રહેવાનું પાછું.
અરે હું તો આખો છું ને,
એટલે તમારે એકલા ઊભું રહેવાનું છે હવે.
મારે એકલાને ભૂ રહેવું પડશે.
હવે હું ઉપર તો કોઈ બાયને મારશે બે ને. આ જો, આ જો બધું લાયેલું છે. આ જો, હું શું કહું છું, આ હાથમાં રાખવાનું પાછું.
આ હાથમાં રાખું, મારે ભણવાનું નહીં કોઈ.
ના, ભણવા માટે નહીં હાલતો. આવું બધું પોલીસ વાળા જોડે જોવે, બોલ પેન બધું જોવે લખવા.
જો એમ લાવો,
તારે તો આ કાઢી જિંદગી તમે લોકોએ પૈસા કમાવા તકલીફ કમાવા.
પૈસા તો કમાવાના જ છે કે.
જો આ બાઈક છે ને થોડું આગળ લઈ લેજો અને એમ કે માથે બેસવાનું પાછો આમ દાદાગીરી અને પોલીસ વાળા પાવર કેવો કરે એવું કરજો પાછા. અને હું એક મસ્ત આઈડિયા આલું, ફોન લાવો આમ, સમજી ગયા ને? એવું કરવાનું તો શખ પડવો ના જોઈએ.
હા,
હા, તો હવે તમે તો ગોઠવી હો.
આ મારું બધું મને તો એક તો ચલાવતા આવડતું નહીં, સાઈડમાં કરવા.
હલો, સારું ભાઈ, હવે તમારી પેલી જમીન વેચાવાની જ છે ને તો? હા બરોબર હે.
સારું સારું. એટલે એ આયા
હા હા સાહેબ તમે
બસ, હા એક મિનિટ બોલ. આયા
બોલો સાહેબ.
લાયસન્સ લે,
શાનું લાયસન્સ?
તારું લાયસન્સ.
મારું શાનું લાયસન્સ આવે
એટલે તારું લાયસન્સ લાઈને સોનું મનું લાયસન્સ
સાહેબ? જો મારા પાસે નહીં બાઇક, નહીં રિક્ષા, નહીં કે ચેડે માર સાયકલ, તો હું લાયસન્સ શાનું આલું?
તો તારું આધાર કાર્ડ.
નહીં આટા કાળે સાહેબ નહીં મારી જોડે સાહેબ.
તું આ દેશનો માણસ છે જ નહીં.
સાહેબ આ દેશનો જ માણસ હોઉં જો, આ આ દેશી પાઘડી બાગડી જો આ છૂટી જ ગઈ મારે.
બસો રૂપિયા લે.
ના સાહેબ બસો એમ એમ હું ના હાલું, હું શાના હાલું
એટલે ભાઈ સોનું મનું બસો રૂપિયા લાવીને કાઢ ને.
સાહેબ? મારા પાસે સાધન નહીં, તમે કશું કર્યું નહીં તો હું શાનું લાયસન્સ આલું? મેં
ઓય
બોલો સાહેબ.
ચા ચાલે આમ
હા, ઘેર જાઉં છું ગામમાં.
બસો રૂપિયા લા,
પણ સાહેબ છે ને બસો રૂપિયા
લાયસન્સ લાવ.
પણ હું ચા બાઈક આખું છું, બાઈક તો તમે લઈને ફરો છો ને.
અમે તો લઈને ફરાશે તમારા બારે બારે નીકળે. બસો રૂપિયા લાવ.
પણ સાહેબ કોઈ ગુના વગર, ગુના વગર
તું એ લાય. આમાં ગુનો ચો, આ ગુનો જ છે કે
પણ અમે તો રોડ ઉપર હેડ્યા જશે ને.
અરે સોનો મનો લાયસન્સ કઈ ભાઈ.
કે કાટ કાટ
હાલો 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 બાપા, પણ તમે હેડે હોય રાખતા નહીં, વગર પોકેટના બસો રૂપિયા લેવા છે.
બસો રૂપિયા કાઢ ને પછી નીકળી જા બારે બારે.
પણ સાહેબ આ ખોટું છે, ચીડા પડશે તમને.
કીડા તો પડશે તાન પડશે, અમારો ધંધો જ છે આ તો.
માતા લે તમને ચીડા પડશે તો.
ચાલો ભાગી જા લાલા. ચાલ ના નામ બોલજે તું. તું હોય છે વ્યસ્ત નહીં થઈ. ચાલ બોલ બોલ નામ.
ક ક ક કબાજી.
કભાજી બોલ, તાર બાપાનું નામ.
રમેશજી.
તું એ પેલો જે માર ખાઈને ગયો છે ને, તું એ જેલમાં એલાન નો હડે
ના ના સાહેબ, હું તમે પૈસા આલું.
કરતા.
સાહેબ, ભાડા ના આલ્યા તો સારું હતું, જોત ક્યાંક.
અલ્યા જા આખી પાડાના
આ
હટ હટ.
જબ્બર એક્ટિંગ કર્યું કોતી કે તમારું આમ જો બી જો આમ જો તમે.
એ કમાવાનું એવી રીતે હોય,
અલ્લા ભલે વાજો હોય કાં વાત કરો તો.
એ તો થોડું ઘણું ચલવી લો ને.
અને માપની મારો તમે વાગે છે ભાઈ.
નથી કોઈ વાજી તમને ચોકન વાજી છે એવી સોરી છે.
સારું, બસો ઢીલા છે હોલ આવો હવે.
બેના ભાગ છે ને.
હા વાત ફિફ્ટી ફિફ્ટી થશે હવે, લાવો તો.
આ કમાવાની ફેક્ટરી જબર કહેવાય હો.
હવે જો હું શું કહું છું, એક કે જણો આમ જાવો ના જોઈએ, રિક્ષા વાળો કે બાઈક ગમે તે.
એ કઈ ના જવા
અને સર આવા હટાઈ ગયા તો ધોતિયા વાળો તો પકડી જ રાખવાના.
ધોતિયા વાળો હોય, પેન્ટ વાળો હોય,
મને આવી રીતે તમે કરશો એટલે બધા બીએ બે લાલી દે છે તમને.
તેમાં આપણે ચોકડી પર આવી ગયા.
હા હવે હું જઉં.
સુમા કાકા નહીં તો જમવાનું બહુ સારું હતું. દસ પંદર વારથી તો રસ પી ગયો. અહીંયા જઈને હવે સુઈ જવાનું છે ઘેર જઈને. હવે સુમા કાકાને હાથગણું કરવા એની ભૂલી ગયો હું. પછી કરશે હાથગણું તો તો એટલે પછી હવે બાકી રહી જાય તો એ તો પછી લખાઈ દે કોકના હંગાસ હવે.
એડો થા ક્યાંથી આવ્યો?
હા સાહેબ, આ સુમલાલ જમણ હતો, સુમલાલ જમણવાર હતો તે જમવા જતો. તમારે જાવ તો જમતા હોય, જમણવાર ચાલુ છે,
આમ ફાટ જમણવાળા તો
જમણવાર ચાલુ છે. તમારે જમવા જમતા હોય ભૂખ લાગી હોય તો.
ભૂખ તો લાગી છે.
તો સાહેબ બહુ ઉભા રહીને કંટાળ છે, એના કરતા જમીન આવતા રહો.
તમને બસો રૂપિયા થઈ દે.
ઘણા સાહેબ બસો રૂપિયા આલું પણ તમને, પણ બસો રૂપિયા તો શેના આપું તમને?
અલ્યા બસો રૂપિયા કાઢના ભાઈ,
પણ કોઈ સાધન નહીં, કોઈ છે નહીં મારી જોડે.
અત્યારે તો હેડવાના હોય આમ આધાર કાર્ડ નીકળી ગયા છે જમીનનો.
અત્યારે તો સંપલે ઘાસી જાય હેડી હેડીને.
એટલે
બોલો સાહેબ.
શું સાહેબ બોલા નહીં દેખાતા? સાહેબ ઉભા તમને નજરમાં જ નહીં આવતા.
હા પણ કોઈ કોમ હતું કે
કોમ તો ઘણું છે.
શું છે કહો? પછાના પૈસા પણ
આ હેડવાના હવે તો મારે આધાર કાર્ડ નીકળી ગયા છે. એટલે ભાઈ વાત તો તાણે
એટલે પછી હેડવાના પૈસા? જો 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 તમારો આ છે તો.
આ જમાનો તો બહુ ખરાબ આવ્યો હવે કેવાય સાહેબ.
પણ સાહેબ એ પૈસા ના હોય વાત કરો, હેડવાના થોડી હોય તો સાધન ના કોઈક હોય વાત કરો.
અલ્યા ભાઈ હમે હમે આપી દે ને પરા.
એટલે પણ શું વગર પકડ ના હતા હોય ભાડા નહીં નહીં વાત કરો. આ સાહેબ પણ દેવા
સારાના નહીં
આ આલુ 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 બરાબર બેટા, પણ આમ ચાલશે ને?
કાઢ. નહીં ચાલે, કાઢ.
હું વળી નેળીએ જતો હતો તો ભાઈ લેકડા ભાઈ.
તો નેળીએ ના જાય
સાહેબ મારી પાસે તો નહીં,
લો હવે જે છે એ
સાહેબ,
મારી પાસે નહીં સાહેબ.
તો દંડા ખાવા તૈયાર થઈ જા.
સાહેબ રસ બધો ક્યાંયને બહાર આવી જાય
કેરીનો બાર તારો રસ્તો કાઢવો જ છે તાન.
તો સાહેબ આપી દો, તો રસ્તો બહાર કાઢે તો લો બસો રૂપિયા આપી દો સાહેબ તમને.
ચાલ કાઢ.
એટલે આ બસો રૂપિયા
ચાલ હવે ભાગીદાર તારે પેલા દંડા ખાવા પડશે પાછા.
આપણે સુમા કાકા સોટલો કર્યા હોત તો હતા બસો રૂપિયા હાલવા પડ્યા મારે તો, લઈ ગયા બસો રૂપિયા.
મારું બેટું, મારે આ તડકા તપવાનું ને પેલા બકરાને અડધો અડધો ભાગ લેવાનો.
લાવ હળો. હવે ચેલા કર્યા?
આ ઉપર કેવો પડે
આ તો તપાડવું પડે, આ તપે તો જ નોટો આવે. વાત કરો
સોએ તમે બેહી ને મને મારું બેટું કોઈ કણ તડકે ઉભા પૈસા લેવા અડધો ભાગ.
હવે તમે લાવો, જીજી વાત આકોટ કર્યા હતા.
હા ઉભા રહો.
પેલી પસાની બી આલો, લાવો. મારે શું દૂધની થેલીઓ લાવવા થાય. અને હું શું કહું છું, તમને કેમ રાખ્યા હતા ખબર છે? તમે દેખાવ છો હીરો જેવા યાર, વાત કરો છો એટલે.
પોલીસમાં તો ધીરો જેવો જ દેખો,
હારો હવે હું શું કહું, થોડું બજેટ વધારો, પાંચસો નું કરો. હવે ઘડીક થાય બકરો જ લેવા આવે.
પણ મારા બેટા પાણ પૂરતું હોતું જ નહીં. શું બજેટ પાંચસો નું કરું?
હારો બે ચાર ઠબાઈ રાખો. હું શું કહું છું, હું તો હંતાઈ છું ઘડીક.
બે ચાર તો નોમ લખાઈ ગયા છે, આયા જ નહીં પડતા કોઈ હાલવા.
એ બધું આપણે શું કહો, તમે થોડું કવર સારું કરો, બજેટ વધારો હો.
હા
અને હું શું, હું આવું ને આમ થોડું દાદાગીરી મારી પર થોડી વધારે રાખો, એ લોકો બીઆઈ જાય. હું તો હંતાઈ.
હારું હારું, હેલાર તો હીરો જ કરું, હેલાર જબરદસ્ત દાદાગીરી કરું.
સાહેબ શાંતિ છે ને?
હા શાંતિ શાંતિ.
હા બરોબર. હા તમે તો અમારા દેશના હીરો કહેવાઓ.
આ તમારા દેશના હીરો છે તાણા તા તડકા બળીએ છીએ ને
હા ખરા તડકે ચીવી ચોકી કરો છો, પણ આટલા કોની ચોકી કરો છો?
તો તો કે તમારી
ચમ અમારી?
આ હમણાં આ નવા કાયદા બહાર પડ્યા છે હેડવાના, તમને ન ખબર? ટેક્સ ચાલુ થઈ ગયા,
મન તો મુહારો માણસ મન તો આ તો હેડવાને ટેક્સ લેશે. ચાલ કાયદો બહાર પડે સાહેબ,
રોજ જે પડ્યા જાય છે. તમે શું જોવો છો?
અમે કોઈ જોતા નહીં, ખરા તડકે મરે જો છો.
સારું, તમે બસો રૂપિયા કાઢ, બસો રૂપિયા કાઢ.
હે પણ સાહેબ અમારા પાસે કોઈ ના, અમે છોકરા જોવો જ ખરા, અમારી હાલત તો જોવો.
તો છોકરા પહાણ જ છે જે છે.
કોઈ નહીં સાહેબ, આ ઠેલી છે જો લુગડાની, બીજું કોઈ નહીં.
અચ્છા તું બસો કાઢ, બસો કાઢ ને કે આ ત્રણ જણા લખાઈને ગયા છે ને એ તો હડે છે ને આ તારો વારો આવશે પાછો જેલમાં.
નહીં સાહેબ સાચું કહું નહીં. ચોકન હડે છે ઉકેડામ જેલમાં હે ને, તો મારે નહીં જવું સાહેબ જેલમાં.
તો કાઢ
પણ નહીં સાહેબ પૈસા નહીં, જવા દો ને, આટલી ફેર જવા દો, આવતી ફેરથી લઈને આવીશ બસ.
કાઢ ને ભાઈ.
પણ નહીં સાહેબ ચોહી આલુ રૂપિયો નહીં, જો આ ગીગા ખાલી છે મારા બે સાહેબ.
એ
બોલો સાહેબ,
હવે સાહેબ શું બોલે નહીં ખબર? આ ટેક્સ નવો ફાટ્યો છે, રોજના કાયદા બહાર પડ્યા છે ને તઈ બરોબર ચાલે જાઓ છો.
શેના કાયદા બહાર પડ્યા છે?
શેના કાયદા પડ્યા છે? આ રોડના, જમીનના, તળિયાના.
એટલે અમારે હેડવાના પૈસા ભરવાના એમ?
હવે હવે તો હેડવાના ચાલુ થઈ ગયા છે. રોજના મારા હારો ઊંઘતા રહો છો, તમને તો શું જોવો છો
મોબાઈલ તો રાખા પણ કોઈ એવું જોતા નહીં, અમે તો વીડિયો જોતા હોય છે.
ભાઈ? વિડીયો નહીં જોવાના, હવે સરકારનું જોવો શું આ કાયદા બહાર પડે છે.
હા હડે તો પણ કાર્ડ બાર્ડ કોઈ તો અમે કરાવી લે અમારી તો. હો
હા તો પૈસા કાઢ,
ચાલા ભાઈ, એટલે ચાલા
પાંચસો રૂપિયા કાઢ ને.
પાંચસો રૂપિયા સાહેબ ના હોય, આવે ગરીબ માણસ જોડે વતાય છે.
પાંચસો રૂપિયા હોય કેમ ના હોય?
એટલે ના હોય અમારી જોડે બહે રૂપિયાનું ઠેસર કાઢવા જ્યાં હોય વાત કરો છો.
અરે ના હોય, ના ચમ હોય, ના ચમ હોય, ના ચમ હોય.
આવો બાપા, હાલો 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 સાહેબ, હાલો હાલો હાલો, મહેરબાની કરો.
કાઢ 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 હમણાં
હાલો હાલો, લોન નહીં લાગુ કોઈ ચાલશે.
કાઢ. એ સેવાય નહીં સીધો થાય તું.
હાલી જાઉં હાલી જાઉં.
કાઢ,
લો હાલો, લૂંટો તો તમારું ભગવાન સારું નહીં કરે.
ચાલ ચાલ માર્કેટ આવે.
હાલો હા, પણ પતી ગયો.
એ છોકરા લાય
શું સાહેબ?
પાંચસો રૂપિયા કાઢ.
સાહેબ મારતા નહીં હો.
નહીં મારું કાઢ ઠેઠ.
નહીં મારું એમ તો કે છે, પણ પેલાને ફોડ્યો મને તો ફોડશે, હાલવા તો પડશે જ. સાહેબ બસો રૂપિયા ચાલશે?
પાંચસો નું બજેટ ચાલે છે તો બસો બસો ના ચાલે, જે હોય કાઢ ને હેઠ.
ઓ તારી, લ્યો સાહેબ.
ચાલ માર્કેટ થા ચાલ. મારી બેટી ભાઈ બકરાજીની આઈડિયા તો આઈડિયા જ છે હો ભાઈ, કમાવાની પણ મજા આવી ગઈ. ખાસા આજ તો પૈસા કા કમાણા કોણ. આ ભગવાને ઓના સી રીતનો ઘાટ ઘડ્યો તો શીખે. ચલો ચલો સાઈડમાં
હા સાહેબ બોલો.
લાયસન્સ લા.
લાયસન્સ? હા આ લો લાયસન્સ. પણ સાહેબ રિક્ષા મારી ખાલી છે હાવ.
ખાલી તો સો રહી. આધાર કાર્ડ લાય.
આધાર કાર્ડ લો, આધાર કાર્ડ
મારો બધું ગ્રુપ તો બધું આમનું કમ્પ્લીટ લાગે છે.
લાવો. હળો સાહેબ આવજો.
ઓય હેમરેટ લાય, હેમરેટ.
બોલો. હે હવે સાહેબ રિક્ષામાં હેમલેટ ના હોય.
કાયદા ને એકલા છે નહીં ખબર?
હા તો લો હેમલેટ બસ.
આ તો ટોપી છે.
તો મારે પિક્ચરનું શૂટિંગ ચાલુ છે.
હવે તારે શૂટિંગ ચાલુ સોરી.
હા
પાંચસો રૂપિયા કાઢ.
પણ સાહેબ શેના તમે પાંચસો રૂપિયા માગો છો
શેના તો તારા રિક્ષાના.
રિક્ષાના? પણ મારી જોડે લાયસન્સ છે, આધાર કાર્ડ ના હોય તો આધાર કાર્ડ છે, આરસી બુક છે.
હડો હું જઉં.
હવે આપીને જા ને ભાઈ.
હાલવા પડશે એમ ને?
હોય
બધું કમ્પ્લીટ છે તોય હાલવા પડશે એમ?
કમ્પ્લેટ છે તાણ જ માગા છીએ.
કેટલા લેવાના સાહેબ?
પાંચસો.
પાંચસો રૂપિયા એમ ને સાહેબ?
હોય
હાલ હાલું પાંચસો.
હોય
આ મારા ઓળશાને ઓ સિક્કા તો છે નહીં, સિક્કા સાચો પોલીસ વાળો છે ખોટો? પાંચસો જોશે હજાર
પાંચસો પાંચસો
આવો તાર સાઈડમાં તમને પાંચસો આલું. કોમ આવતા તો
લાવ.
હવે આ સિક્કા તો છે નહીં પોલીસ વાળાના, અને પાંચસો જોવે તું મને બનાવે છે એમ ને? આ દંડો નકલી છે કે હું પોલીસ વાળો. લે પાંચસો.
ભાઈ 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 ઉભા રહો ઉભા રહો.
હા બોલ.
આ બધા રહ્યા ને આ બકરાજી નો વાના.
હા એટલે આ બકરાજીના હોય ગધેડાના જીના હોય, મારે શી બધું શું લેવા દેવા?
વાપરો ખરી, વાપરો તો ખરી.
વકરો હારો કર્યો છે કોંતીજી, ભાગ ભાગ લઈ આવવાનો. ઓહો કોંતીજી કેવા કુટે રહ્યા. ઓહો હા, હવે ભાગ લેવા જાવ છો બકરાજી, ભાગ લેવા જવાય નહીં હો, આપણે ખાવી પડશે. સા ખાતા બરોબર છે, ખાવા જો.
તું હવે સીધી રીતના પાંચસો લઈ નકર તને જેલમાં હું ગલાઈશ કે નકલી પોલીસ છે એમ.
હા ભાઈ કોઈને કહેતા નહીં.
લાય
બસ લ્યો લેજો.
બરોબર.
આજથી ધંધો નહીં કરું. હા
હા એમ આ ધંધો થવો ના જોવે.
કદી નહીં, કદી નહીં કરું.
નેકલ નેકલ ઓમ ઓમ ઓમ. બીજું એમ.
કોંતીજી ભાગ ભાગ લાવો હવે, ચલો વકરો કર્યો
વકરો તો ઘણો કર્યો છે, રેદુ વકરો કર્યો તાણે પેલું બાઈક પડ્યું જઈને લઈ આવો.
ચાલ તો લેતા વાને, તમને તો આવડતું નહીં પાછું.
આ બૈડા તોડાઈ નાખ્યા, જઈને લઈ આવો તમે. આગા તો વધારના આટે મને દવાખાને લઈ લ્યો હવે.
હા વધારે વાજ્યું છે.
પેલો જેટલા લીધા તેટલા કાઢો હડો હવે.
હા તો ના સરકાર એમ લઈ જવું બરોબર. હું આ બાઈક લેતા.